જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ગરમીમાં રાહત આપે એવું ને બાળકોને પ્રિય એવું ઓરીયો આઈસ્ક્રીમ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
અત્યારે ગરમીનું વાતાવરણ હોવાથી મિત્રો, નાના મોટા સૌને આઈસ્ક્રીમ બહુ જ ભાવે છે અને તમે બજારના કેમિકલવાળા આઈસ્ક્રીમ ખાઓ છો તો તમે ઘરે જ તમારી જાતે આ કેમિકલ ફ્રી આઈસ્ક્રીમ બનાવો. હવે ઓરીયો આઈસ્ક્રીમ બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીંયા ફૂલ ફેટવાળું 500 ml દૂધ લીધું છે અને 100 ગ્રામ ઓરિયો બિસ્કિટનું પેકેટ લીધું છે. આ રીતે મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તમે ગમે તે પ્રકારનું દૂધ લ્યો, ગાયનું કે ભેંસનું, પણ ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. અને મેં અહીંયા બિસ્કિટને પલાળવા માટે નોર્મલ દૂધ લીધું છે. તેમાં તમે ફેટવાળું કે વગરનું ગમે તે દૂધ લઈ શકો છો. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે આ રીતે. હવે તેના ઉપર આપણે ફૂલ ફેટવાળું દૂધ ગરમ કરવા માટે રાખવાનું છે અને ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે મિત્રો, જેથી કરીને ઝડપથી આપણું દૂધ ગરમ થઈ જાય. હવે મેં અહીંયા એક પેનમાં અડધો વાટકો દૂધ ઉમેરેલું હતું. હવે તેમાં આપણે ઓરિયો બિસ્કિટ ઉમેરવાના છે. આ રીતે આપણે બધા બિસ્કિટ આ રીતે દૂધમાં ઉમેરી દેવાના છે. જુઓ, હું તમને બતાવી રહી છું આવી રીતે. અને હવે આપણે બિસ્કિટ અને દૂધને મિક્સ કરવાના છે આવી રીતે. આ રીતે આપણા બિસ્કિટ અને દૂધ મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું છું કે આવી રીતના એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે બિસ્કિટ અને દૂધને મિક્સ કરતું રહેવાનું છે મિત્રો. આ રીતે જુઓ, કેવા સરસ બિસ્કિટ અને દૂધ એક રસ મિક્સ થઈ ગયા છે. હવે મેં અહીંયા 4 ચમચી ખાંડ લીધી છે. આપણું બિસ્કિટનું મિશ્રણ પણ ગળ્યું હોય છે અને ફેટવાળું દૂધ થોડુંક ગળ્યું હોય છે, એટલે મેં અહીંયા 4 ચમચી ખાંડ લીધી છે. તમે ગળ્યું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે તે હું આપણા ફૂલ ફેટવાળા દૂધમાં ઉમેરી રહી છું. આ રીતે તમે જોઈ શકો છો. હવે તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણી ખાંડ ગરમ દૂધમાં ઓગળી જાય મિત્રો, ઝડપથી ઓગળી જાય. એટલે આપણે એને ચમચીની મદદથી મિક્સ કરવાનું છે. હવે એ મિશ્રણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બિસ્કિટ ઓગાળેલું મિશ્રણ ઉમેરવાનું છે આ રીતે. અને હવે આપણે એને મિક્સ કરવાનું છે મિત્રો. અને હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, જેથી આપણું દૂધ અને બિસ્કિટનું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ જાય. આ રીતે તમે જુઓ, હું તમને નજીકથી બતાવું છું. હવે આપણું દૂધ અને બિસ્કિટનું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. જુઓ, હવે આપણે એને ઠંડુ પાડવા માટે રૂમ ટેમ્પરેચર ઉપર રાખવાનું છે. એટલે મેં જારી ઢાંકેલી છે મિત્રો આ રીતે.
તમે ગમે તે ડીશ ઢાંકી શકો છો.
હવે આપણું આઈસ્ક્રીમનું બેટર નોર્મલ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જારી ખોલી અને પ્લેટ ઢાંકી અને ફ્રીઝરમાં મૂકવાનું છે મિત્રો. જુઓ, આ રીતે પ્લેટ ઢાંકી દેવાની છે અને ફ્રીજ ખોલી અને ફ્રીઝરમાં આપણે 5થી 6 કલાક સેટ થવા માટે મૂકવાનું છે મિત્રો આ રીતે. હવે 5થી 6 કલાક થઈ ગઈ છે. આપણે ફ્રીઝર ખોલીને જોઈ લઈએ કે આપણું આઈસ્ક્રીમ સેટ થઈ ગયું છે કે નહીં. આ રીતે જુઓ, આપણું આઈસ્ક્રીમ સરસ રીતે સેટ થઈ ગયું છે મિત્રો. હવે આપણે એને બહાર કાઢી લેશું આ રીતે. હવે આપણે આઈસ્ક્રીમને ફેટવાનું છે મિત્રો. હું અહીંયા બ્લેન્ડરની મદદથી ફેટી રહી છું, જેથી આપણું આઈસ્ક્રીમ એકદમ સ્મૂથ બને. જુઓ, આપણું આઈસ્ક્રીમ સરસ ફેટાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત ક્રીમી સ્ટ્રક્ચર આવી ગયું છે આ રીતે. હવે હું અહીંયા 1 ચમચી ફ્રેશ મલાઈ ઉમેરી રહી છું આ રીતે. હવે તેને પણ હું બ્લેન્ડરથી મિક્સ કરી લઈશ આ રીતે. જુઓ, હવે આપણું આઈસ્ક્રીમનું કેવું ક્રીમી દેખાઈ આવે છે, તમે જોઈ શકો છો કેટલું સ્મૂથ છે. હવે હું અહીંયા આઈસ્ક્રીમનું મિશ્રણને પ્લાસ્ટિકના કન્ટેનરમાં ઉમેરી રહી છું મિત્રો. તમને જે અનુકૂળ આવે તમે તેમાં આઈસ્ક્રીમને સેટ કરવા મૂકી શકો છો આ રીતે. જુઓ, આપણું આઈસ્ક્રીમનું મિશ્રણ કેટલું સ્મૂથ અને કેટલું સરસ લાગી રહ્યું છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો. આ રીતે તમે જોઈ શકો છો. હવે હું એને ટેપ કરી લઉં છું. હવે ગાર્નિશિંગ માટે મેં અહીંયા 2 ઓરિયો બિસ્કિટ લીધા છે અને એને હાથ વડે નાના નાના ટુકડા કરી રહી છું આવી રીતે તમે જોઈ શકો છો. જુઓ, હું તમને બતાવું છું આ રીતે. હવે એને એક બાઉલમાં ઉમેરી દઉં છું અને ત્યારબાદ બીજું બિસ્કિટને પણ આવી રીતે હાથ વડે નાના નાના ટુકડા કરી લઉં છું અને તેને પણ બાઉલમાં ઉમેરી દઉં છું. જુઓ આ રીતે.
હવે ત્યારબાદ હું આ બિસ્કિટના ટુકડાને આઈસ્ક્રીમમાં ઉમેરી રહી છું. જુઓ, હવે એને ચમચીથી મિક્સ કરી લઉં છું. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે આપણું આઈસ્ક્રીમ આવી રીતે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને એને 6થી 7 કલાક સેટ થવા માટે ફ્રીઝમાં મૂકવાનું છે આ રીતે. મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે 7 કલાક થઈ ગઈ છે. આપણે ફ્રીઝર ખોલીને જોઈ લઈએ કે આપણું આઈસ્ક્રીમ સેટ થઈ ગયું છે કે નહીં. તો આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ, આપણું આઈસ્ક્રીમ સરસ રીતે સેટ થઈ ગયું છે. મિત્રો, મેં અહીંયા એકેય પ્રકારના કેમિકલનો ઉપયોગ નથી કર્યો, નથી વ્હીપ ક્રીમનો ઉપયોગ કર્યો, નથી મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો. મિત્રો, મેં અહીંયા ઘરની જ વસ્તુથી આઈસ્ક્રીમ બનાવેલું છે, તો તમે સરળતાથી આઈસ્ક્રીમ બનાવી શકો છો. હવે હું આઈસ્ક્રીમને સર્વિંગ બાઉલમાં લઈ રહી છું. આ રીતે ઓછા ખર્ચમાં ઝડપથી તૈયાર થઈ જાય અને બાળકોને ખૂબ જ ભાવે એવું આ આઈસ્ક્રીમ છે. મિત્રો, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જુઓ, કેટલું સ્મૂથ અને કેટલું ક્રીમી લાગી રહ્યું છે આપણું આઈસ્ક્રીમ. તો તૈયાર થઈ ગયું છે આપણું ઓરીયો આઈસ્ક્રીમ. નાના મોટા સૌને ભાવે એવું આ આઈસ્ક્રીમ છે. મિત્રો, જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. મિત્રો, ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Thanks for watching my video. Bye bye.